નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વધુ એક સાયબર ફ્રોડનો બનાવ. કાર્તિક શાહ નામના વ્યક્તિ સાથે ઓનલાઈન ફ્રોડ કરી ખાતામાંથી રૂપિયા બે લાખ પડાવી લીધા. સાયબર ક્રાઇમ ટીમ એ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી.
લાઈવ ચાલુ કરી દે ને. લાઈવ ચાલુ કરી લે. હા.
મારી જોડે બનાવ એવો બન્યો છે, મારું નામ કાર્તિક શાહ છે, વડોદરાવાસી જ છું હું પણ. મારી જોડે બનાવ એવો બન્યો છે કે મેં ઓનલાઈન રક્ષાબંધન નિમિત્તે બેનને ગિફ્ટ આપવા માટે એક શર્ટ મંગાવેલો. પાર્સલ ઘરે આવી ગયું, મેં ઓટીપી આપ્યો. ઓટીપી આપીને પછી બીજે દિવસે પાર્સલ લઈ લીધું. પછી ઓટીપી આપીને બીજે દિવસે મારા એકાઉન્ટમાંથી પહેલાં સિત્તેર હજાર રૂપિયા કપાઈ ગયા, પછી ત્રીસ હજાર રૂપિયા કપાઈ ગયા. મેં જાણ માટે સાયબર ક્રાઇમ ઓફિસ ગયો, બેંકમાં ગયો, તો મને તપાસમાં જાણવા મળ્યું કે આ બહારની વ્યક્તિ લોકો છે જે ફ્રોડ કરવાનું કરે છે. પછી બીજો દિવસ મેં કીધું ચલો આપણે ઓનલાઈન કમ્પ્લેન કરી દીધી છે, પછી આગળ જોઈ લઈશું. બીજે દિવસે સવારથી મારી જોડે પ્લસ નાઇન ટુ બહારના ટ્રુ કોલર પર નામ એવું આવે છે, કરાચી, પાકિસ્તાન, એવા એવા નંબર પરથી મને કોલ આવીને ધાક ધમકી આપવામાં આવે છે કે તારો મોબાઈલ હાઈજે મીન્સ કે હાઈડ કરી લીધો છે, તારા પી ફોટો છે, તારા ફેમિલી ફોટો છે, તારા ફ્રેન્ડ સર્કલના ગ્રુપના ફોટો છે, બધાના ફોટો લઈ લઈ તને મ્યુટ ફોટો મોકલી અને ધાક ધમકી મને આપવાનું કરી રહ્યા છે. અત્યાર સુધી મારા એકાઉન્ટમાંથી બે લાખ રૂપિયા જેટલું એ લોકોએ છીનવી લીધું છે. આજે સવારે પણ મારા એકાઉન્ટમાંથી પચાસ હજાર રૂપિયા પહેલાં ડેબિટ થઈ ગયા, પછી બીજા પચાસ હજાર રૂપિયા થયા. ટોટલી બે લાખ રૂપિયા એમાઉન્ટ મારામાંથી જતી રહી છે. એ પછી હું સાયબર ક્રાઇમ ઓફિસ આવ્યો. સાયબર ક્રાઇમ ઓફિસમાં પણ મેં આ વસ્તુની જાણ કરી. આ લોકોએ કીધું છે કોઈ ગભરાવાની જરૂર નથી, આ લોકો આવી રીતના ધાક ધમકી આપીને પૈસા પડાવવાનું કરે છે, બીજું કશું છે નહીં. પણ આવી રીતના હું ખાલી બધાને જાગૃત કરવા માગું છું કે કોઈ પણ નોર્મલ માણસ હોય કે કોઈ પણ આવી રીતના ગભરાવું નહીં. ધાક ધમકી આ લોકો આપે છે, ખાલી એક બે દિવસ આવી રીતના કરે છે, મ્યુટ ફોટા બનાવે છે અને આપણા આપણા જ પૈસા લઈ ખરાબ ઉપયોગ પણ કરે, શું કરે આપણાને જાણ છે નહીં. પણ હું ખાલી એક જ વડોદરાવાસી તરીકે જાણવા માગું છું કે આપણી જો પોલીસ પણ છે, પ્રેસવાળા ભાઈઓ પણ આપણી જો સાથ સરકાર માટે છે, કોઈએ ખોટું સ્ટેપ લેવું નહીં, કોઈએ આત્મહત્યા કે એવું કંઈ કરવું નહીં. આવું બધું રોજનો બનાવ બની રહ્યો છે. ખાલી પોતાનું મોબાઈલ સાચવીને રાખો, કોઈ ખોટી એપ કે કશું ડાઉનલોડ કરવું નહીં, અને જે પણ કરો વિચારીને કરો, બસ એ જ આપનો એક સાથ સરકાર છે.
જ્યારે તમારા ફેમિલી જોડે ફોન જાય કે અમે કિરીટ શાહને કિડનેપ કરી લીધા છે, બે લાખ રૂપિયા, ત્રણ લાખ, એના વિશે શું કહેવું?
મારા ફેમિલીની અંદર મારા પપ્પા તો છે નહીં, પણ મારા મમ્મી, મોટા કાકા અને મારા બા ને એ લોકોને ફોન ગયા છે કે આવી રીતના આપણે કાર્તિકભાઈને કિડનેપ કરી લીધા છે, મને આવી રીતના પચાસ હજાર રૂપિયા હમણાં હમણાં નાખી દો તો અમે એમને છોડી દઈશું. તો આવી રીતના મારા મમ્મીને એ લોકો ગભરાઈને આવી રીતના સાયબર ક્રાઇમમાં પણ અમે કોલ પોલીસને જાણ કરી, સાયબર ક્રાઇમમાં પણ આવી રીતના જાણ કરી, પણ મને એવું કશું થયું છે નહીં. હું અત્યારે હાયતમાં પોલીસ સ્ટેશનની અંદર જ છું. પણ આવી રીતના ખોટું ધાક ધમકી આપીને એ લોકો પૈસા પડાવવાનું સ્ટન્ટ એક ઊભું કરી રહ્યા છે. હું બધાને પણ આવી રીતના જણાવવા માગું છું કે કોઈ આવી રીતના ખોટા ફ્રોડની અંદર મારા ફ્રેન્ડ સર્કલ હોય, મારું ઘરના ફેમિલી હોય કે ગ્રુપ હોય કે બહારના કોઈ પણ આવી રીતના ખોટી રીતના કોઈની વાતમાં આવશો નહીં. મને કશું થયું છે નહીં અને હું સા વ્યવસ્થિત.